બે શબ્દોમાં હંમેશા બહુ ચર્ચામાં આવે છે, એક છે કાર્ડિયાક અરેસ્ટ અને એક છે હાર્ટ એટેક. બંને અલગ છે?
બંને બહુ જ અલગ છે, કાર્ડિયાક અરેસ્ટ ને હાર્ટ એટેક. હમણાં તમને ખ્યાલ હોય તો કે અ, દસ બાર વર્ષની છોકરી expire હવે મોટાભાગના મીડિયામાં, મોટાભાગના ન્યૂઝપેપરમાં હાર્ટ એટેક આવ્યું.
છોકરીને બિચ- હા, yes, yes.
હવે દસ બાર વર્ષના છોકરાને હાર્ટ એટેક આવી જ ના શકે, એ યુઝ્યુઅલી કાર્ડિયાક એરેસ્ટ હોય. બંનેમાં ફરક શું છે? આ મારું હાર્ટ આમ આમ ધબકે છે, સડનલી સ્ટોપ થઈ ગયું, that is cardiac arrest. But આ હાર્ટને મળતો બ્લડ સપ્લાય થોડો કોમ્પ્રોમાઇઝ થયો અને હાર્ટનો થોડો પાર્ટ ડેમેજ થયો, that is heart attack. Cardiac એરેસ્ટની treatment બી અલગ છે. તમે જે જોયું છે કે આ રીતે ચેસ્ટ ઉપર ચડીને જે પુશ કરે છે એને સીપીઆર કહેવાય. એ કાર્ડિયાક એરેસ્ટ માટેની ટ્રીટમેન્ટ છે, કારણ કે તમારું હાર્ટ બંધ થયું છે અને ધક્કો મારવો પડે એવો છે. એટલે તમે ડાયરેક્ટલી ચેસ્ટ ઉપર ચડીને જ્યારે તમે મારો છો એટલે તમારું હાર્ટ ફરીથી ધબકતું થઈ જાય છે. જ્યારે હાર્ટ એટેક વખતે તમે એ કરવા ના જઈ શકો, એ મોટામાં મોટી મૂર્ખામી ગણાય. હાર્ટ એટેક વખતે તમારો ગઠ્ઠો જામેલો છે, એ ગઠ્ઠાને ઓગાળવા માટેની દવા આપવી પડે, ઇન્જેક્શન આપવા પડે કે જરૂર પડે તો સ્ટેન્ટ મૂકવું પડે. એટલે બંને બહુ ડિફરન્ટ છે, બંનેનો ફરક સમજવો અલ- જરૂરી છે. અને હાર્ટ એટેકમાં અમુક એવી મેડિસિન આપી શકીએ કે જેનાથી માણસની જિંદગી બચી શકતી હોય છે.